નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ગુરુકુળ ચાર રસ્તા પાસે આવેલી નારાયણ વિદ્યાલયની બિલ્ડિંગની ગુણવત્તાની ચકાસણી માટે કપુરાઈ પોલીસે આર એન્ડ બી વિભાગની મદદ લીધી છે. વડોદરાના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર આવેલી નારાયણ વિદ્યાલયની બિલ્ડિંગની દિવાલ ધરાશયી થતા એક બાળકને ઈજા થઈ હતી. બિલ્ડિંગની ગુણવત્તાની ચકાસણી માટે કપુરાઈ પોલીસે આર એન્ડ બી વિભાગને જાણ કરી છે. ટીમ આવ્યા પછી સ્કૂલ પર જઈને ગુણવત્તાની ચકાસણી કરવામાં આવશે. વધુમાં ગઈકાલે પોલીસે ભાજપના કોર્પોરેટર નૈતિક શાહના પિતા અને શાળાના ટ્રસ્ટી દક્ષ શાહ તેમજ અન્ય ટ્રસ્ટીઓના નિવેદનો લીધા હતા. આજે ફરીથી તેઓને નિવેદન માટે બોલાવવામાં આવ્યા હતા. આર એન્ડ બી વિભાગનો રિપોર્ટ આવ્યા પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.